આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD તાલુકાના રળિયાતી આયુષ્યમાન આરોગ્ય મંદિરના સાંગા ફળિયા ખાતે આયુષ્યમાન કાર્ડ માટે યોજાયો કેમ્પ. મળતી માહિતી મુજબ DAHOD તાલુકાના રળિયાતી આયુષ્યમાન આરોગ્ય મંદિરના સાંગા ફળિયા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આયુષ્યમાન કાર્ડ હોવું એ આરોગ્ય સંબંધિત આર્થિક સમસ્યામાં નાગરિકોને મદદરૂપ નીવડી રહી છે, જે માટે લાભાર્થીઓ પાસે આયુષ્યમાન કાર્ડ હોવા ખૂબ જ જરૂરી છે. જે અંતર્ગત આયુષ્યમાન કાર્ડ માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં તેર સિનિયર સિટીઝન કાર્ડ કાઢવામાં આવ્યા હતા તેમજ બેતાલીસ આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા હતા. આ કેમ્પમાં તાલુકા સભ્યશ્રી, ગામના સરપંચશ્રી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સીએચઓ અને એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ અને તેમની ટીમ કેમ્પમાં હાજર રહી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.